તારીખ ત્રીજી ઓગસ્ટે સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવે છે, પણ આશ્લેષા નક્ષત્રમાં જો શરૂઆતથી જ ભારે વરસાદ થાય તો પછી તે નક્ષત્રમાં વરસાદ થતો હોય છે, નહીંતર ઓછો વરસાદ થાય તો આ આ આ નક્ષત્રના આ નક્ષત્રના સમય દરમિયાન વરસાદનું પ્રમાણ ઓછું રહેતું હોય છે. ગરમી પડે અને ભાદરવામાં ઠંડી વાય તો પછી વરસાદ બહુ સારો આવતો હોય છે. એટલે હમણાં તારીખ બીજી ત્રીજી ત્રીજી તારીખમાં આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવતા કોઈ કોઈ ભાગમાં વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. હમણાં તો ભારે વરસાદના યોગો તારીખ પંદરમી લગભગ ઓગસ્ટ સુધી જણાતા નથી. ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ક્યાંક વાતાવરણમાં ફેરફાર આવે અને ક્યાંક છાંટા પડી શકે તો ક્યાંક વરસાદ થઈ શકે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ પંદર બાદ હવામાનમાં સારો પલટો આવવાની શક્યતા રહેશે અને તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં તારીખ છઠ્ઠી ઓગસ્ટથી દસ ઓગસ્ટ દરમિયાન કેટલાક ભાગમાં વધુ વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે જ્યાં પાક જે છે એમાં પાણીની જરૂર હશે તો આ છઠ્ઠીથી દસમી તારીખના ઝાપટાનું જે એ કંઈક અંશે સારા રહેશે. ઓગસ્ટમાં જે વરસાદ થવાનો હોય છે તે વરસાદ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને આ આ માસના અંતમાં ઓગસ્ટના ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જે વરસાદ ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગો જતાં તારીખ ચૌદમી સપ્ટેમ્બર સુધી રહી શકવાની શક્યતા રહેશે.